નમસ્તે, નમસ્તે, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય જહુ માતા. તો સીધા રે. જય જહુમા, જય જહુમા. જી મી તો થાળ રે ભર્યો રે સગમોતી. અને મારા ગુરુજીને વધાવા જાવું. ઠાકોર અરવિંદભાઈ, ગામ વાવ. જય માતાજી અરવિંદભાઈ, કેમ છો? જય માતાજી, જય જહુ માતા. અને વાવથી મારા અરવિંદભાઈ ઠાકોરને જય માતાજી ભાઈ. આવો અરવિંદભાઈ, વાવથી અમારા લાઈવમાં આવવા બદલે તમારો ખૂબ ખૂબ આભાર છે સાહેબ. વાવ થરાદ, જ્ઞાનીબેનનો વિસ્તાર. મોટાભાઈ ક્યાંથી છો? સાહેબ, સમી તાલુકામાંથી છું. પાટણ, પાટણ સાહેબ, પાટણ. તમે ક્યાંથી છો? તમારા ગામનું નામ લખજો અને કેમ છો? નમસ્તે ભાઈ, બનાસકાંઠા થી મનસુખભાઈ ગીત સંભળાવજો. તો મારો બનાસકાંઠો. જય માતાજી મનસુખભાઈ, બનાસકાંઠા. હું ભાવનગરથી, ભાવનગર. જય બગદાણાવાળા, જય બગદાણાવાળા બાપ્પા સીતારામ. બંકો ક્યાં ગયો સાહેબ? બંકો તો એના ઘેર છે. અને દરેક મિત્રો લાઈક કરી દેજો ને ભાવનગરથી મિત્ર જોડે ગયા છે તો જય બગદાણાવાળા અને જય જહુમાં પ્રધાનજી ઠાકોર, આરજે ઠાકોર એટલે કે અમારા જીતુભાઈ જોડે ગયા છે અમદાવાદથી, તો તમને જય માતાજી અને જય જહુ માતા. કેવું ચાલી રહ્યું છે તમારે? જીતુભાઈના જય ચામુંડામાં. જીતુભાઈ જય ચામુંડા, જય ચામુંડા. કેમ છો મારા વાહ?
વાહ મોજ વાહ કલીજા, સરસ મોજ છે અમારે તો. સારું ભાઈ, તમારે મોજ હોય તો અમારે મોજ છે. તમે ઠાકોર છો? હા, હું ઠાકોર છું ભાઈ, હું ઠાકોર છું. અને તમે ક્યાંથી છો? તમારે કેમ છે કલીજા? તો બસ અમારે બહુ મજા છે અને અત્યારે તો વિડીયા બહુ રનિંગમાં ચાલી રહ્યા છે અને બહુ મજા છે. હવે ઘડીએ ઘડીએ રે તમને વિનવું રે મિત્રો, ભીડું પડને વહેલા આવો. જય ઠાકોર સમાજ, જય ઠાકોર સમાજ, જય મારે ઠાકોર સમાજ. હા, સરસ રનિંગ છે વિડીયોનું તમારે, બહુ મસ્ત રનિંગ ચાલી રહ્યું છે વિડીયોનું અત્યારે તો, જોરદાર એટલે જોરદાર. જીતુભાઈ, તમે શું કરો છો? 47 મિત્રો જોડે ગયા છે, લાઈક 4 છે, લાઈક આપી દેજો મારા વાલા. વરસાદ પાણી કેવું છે? વરસાદ જીતુભાઈ બહુ જ છે. કપાસની અંદર ટ્રેક્ટર હેડવા દેતો નથી અને ખાલું થઈ ગયું છે બહુ. બધા મિત્રોને લાઈક કરતા રહો મિત્રો. તો અમદાવાદથી અમારા જીતુભાઈ કહે છે કે લાઈક કરતા રહેજો, એવું છે? હા, એવું છે. 56 મિત્રો જોડે ગયા છે, લાઈક કરજો સાહેબ. ના, બીજું હજી વાવેતર કાંઈ થયું નથી. કઠોળ વાવવું છે પણ હજી કોઈ થયું નથી. વરસાદ કાંઈ થવા દેતો નથી. કીર દર હાય હાય કીર દર હર લાલજી રે, મારું સોનાનું છે બેડો. પણ અડદ તો વાવવા છે ઘણા બધા, 10 વીઘા, પણ સાહેબ વરાપ નથી.
અને રેખા વિક્રમ બ્લોગ, જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ. કેવું ચાલે છે તમારે? અને ઘણા દિવસે આવ્યા છે અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે ભાઈ. જય માતાજી, જય માતાજી. રેખા વિક્રમ બ્લોગ ઘણા સમયે અમારી લાઈવમાં આવ્યા છે, તો જય માતાજી. કે ગીરધર લાલજી, પાટણ આવ્યું છે પાટણ. અરે, ઘણા દિવસે તમારા દર્શન થયા છે, તો જય માતાજી, જય જહુ માતા. કેમ છો? અમારા ગામમાં નવાઈ ગયા, વવાઈ ગયા છે. તો અમારા વિક્રમભાઈને પ્રધાનજી ઠાકોરના જય માતાજી, જય જહુ માતા. ને કેવું ચાલી રહ્યું છે અને તમારી ચેનલ કેવી ચાલી રહી છે ભાઈ? અમે પાટણમાં આવ્યા છે. ના ના, ખોટું ના કહેવાય હો ભાઈ, ખોટું બોલ્યા. પાટણમાં તમે નથી આવ્યા સાહેબ. કઈ જગ્યાએ બોલો લ્યો, પાટણમાં કઈ જગ્યાએ? પાટણ તો ખરું, પણ પાટણમાં કઈ જગ્યાએ, એરિયા બોલો ચલો. સમિત બંકો. હા. નમસ્તે નમસ્તે. અત્યારે પાટણ છીએ એટલે તો કોમેન્ટ કરી જ છે. અમરે ને પાટણમાં નથી વિક્રમભાઈ, ખોટું બોલો. ખાઈ લો રેખાબેન ના હમ. તમે પાટણમાં છો તો રેખાબેનના સોગન ખાઈ લો ચલો, તો અમે મોની લઈએ. અમારું નામ પ્રધાનજી ઠાકોર. અરે મૂળ વચનથી હાસડો મારા વીરા, તમે સમ કે ડાળના જીલો, એ જીલો. હા. પણ ના મોનું ને રેખાબેન ના સોગન ખાઈ લો એટલે ભાઈ આપણે મોની લીધું બધું. ચલો.
પ્રધાનજી ઠાકોર દધાણા, મેરા દિલ કા રાજા, મેરા દિલ કા રાજા પ્રધાનજી ઠાકોર દધાણા. જય માતાજી ભાઈ, ક્યાંથી છો તમે? જય જહુ માતા. ના હો, અમને ખબર પડે ને. અરે કાયા નગરમાં અબ્દુલભાઈ અડિયા, અરે વાહ વાહ સનીડો, જય માતાજી અબ્દુલભાઈ, જય માતાજી. આ વિક્રમભાઈ કહે છે અબ્દુલભાઈ કે અમે પાટણમાં આવ્યા છે તો મારે થોડું શેટું પડે છે અને વિક્રમભાઈને તમે લઈ આવો તો. રેખા, સિલ્વર બટન મોકલાવો. સિલ્વર બટન તો હવે તમને અહીંયા જેવી વખત મોકલાવો, આવીને લઈ જો લ્યો. અને બધા મિત્રોને જણાવવાનું કે અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ. અને અમારા વિક્રમભાઈ કહે છે કે સિલ્વર બટન મોકલાવો તો વાલા આવીને લઈ જો ને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને વિક્રમભાઈ, અમારો બનાસકાંઠાનો ટહુકતો મોલ્લો એવો પોપટજી, અમારા મોટા ભાઈ, અત્યારે આપણે વચ્ચે નથી રહ્યા ભાઈ. અરે દેખાડો અમે. રાધે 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 રાધે. વિક્રમભાઈ, બનાસકાંઠાના ટહુકતા મોલ્લા કહેવાતા એવા પોપટજી ઠાકોર અત્યારે આપણે વચ્ચે નથી રહ્યા. હાર્ટ એટેકના કારણે એમનું અવસાન થયું. તો અમને મુલાકાત થઈ હતી અમારા લાઈવમાં પોપટજી ઠાકોરજી, પોપટજી. હા ભાઈ, તમારી ઓળખાણ ભાઈ મેં કરાવી હતી. શું થયું? હાર્ટ એટેક, હાર્ટ એટેકના કારણે એમનું અવસાન થઈ ગયું છે. બહુ કલાકાર હતા, બહુ કલાકાર હતા. ઓહો, કોઈ પાર વગરના, નેનાથી મોટા સબ કલાકારો આવ્યા હતા.
એ જાણીને બહુ દુઃખ થયું છે. પ્રભુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. સોની રે ડેલી ને સોના ડાયરા, હે સોની રે ડેલી ને સોનાર ડાયરા, હે સોનું લાગે વાલપુરા ગોમ રે પોપટજી ઠાકોર ભાઈ રે ગોમ તરન તારે કરવા. તમે કીધું અત્યારે. ઓમ શાંતિ, ઓમ શાંતિ. તમને નથી ખબર એમ? સોનું લાગે તારાની બજાર પોપટજી ઠાકોર. જય શ્રી કૃષ્ણ. ને તમારું લાઈવ કેટલા વાગે ચાલુ થાય છે વિક્રમભાઈ? તો અમને થોડું કહેજો, આવી જઈએ. જય જોગણી મઢાસણા પ્રહલાદભાઈ ભુવાજીને ખૂબ ખૂબ અભિનંદન. જય જોગણીમાં અને જય જહુમાં. પ્રહલાદભાઈ ભુવાજી, જય માતાજી, જય માતાજી, જય ચોસઠ જોગણી. કે એક પાલું દરવાળી આ દેવી જોગણીએ જગ એ મોડ્યો છે.
મારે પેળા જ ભઈની જોગણી જોગણીએ જગ. પ્રધાનજી, કેમ છો? તો બસ મજામાં છો અને તમે કેમ છો? સદગુરુ કૃપા સાહેબ શ્રી, આપ શ્રી શું વિષય લઈને લાઈવમાં પધાર્યા છો સાહેબ? તો જય માતાજી, જય માતાજી. સદગુરુ કૃપાહી કવિલમ સાહેબ શ્રી, આપ શ્રી સૌ વિષય લઈને લાઈવમાં પધાર્યા છો, તો આવો. જય ગુરુ મહારાજ અને જય સદારામ બાપા. 69 મિત્રો જોડી ગયા છે અને ખાલી લાઈક 9 સાહેબ, લાઈક આપતા રહેજો. તમે વિડીયા સારા બનાવો છો ભાઈ, તમારા જેવાનો સપોર્ટ અને સહયોગથી વિડીયા અમારા બને છે અને તમારા જેવાના સપોર્ટથી વિડીયા અમારા બહુ રનિંગ ચાલી રહ્યા છે. જય સંત શ્રી સદારામ બાપા, જય સદારામ બાપા, જય સદારામ બાપા. મને ઓળખો છો? ના, નથી ઓળખતો. ખાલી તમારું નામ લખો, ગામનું નામ લખો. ગામનું નામ લખી દો તો ઓળખી લઉં ને તમારું નામ લખો ભાઈ. 108 મિત્રો જોડાઈ ગયા છે ભાઈ, લાઈક કરી છે. સરસ સાહેબ, સરસ. જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં. એક વન વગડે તલાવડી રે પોણી જગમગ. પેલો વેવઈ જો તો ગામ સાડિયાણા, તા દસાડા ને પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. કામ કમાભાઈ રાઠોડ બારોટજી, જય માતાજી કમાભાઈ, જય માતાજી. ગામ ઝાડિયાણાથી જય માતાજી ભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. અને કેમ છો? મજામાં જ છો? પાટડી જોઈ છે, સુરેન્દ્રનગર જોઈ છે ભાઈ.
ભાઈ, જય માતાજી, જય માતાજી ભાઈ. સપોર્ટ તમારો ફૂલ રહેશે. જય માતાજી, જય જહુ માતા. પરબતભાઈના જય માતાજી. પ્રધાનજી, પરબતભાઈના જય માતાજી. કેમ છો મારા વાલા? તો અમારા પરબતભાઈ આવી ગયા છે. આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ને જય જહુમાં. કેમ છો? સમીના, સમીના ઓરડિયા યાદ છે કે ભૂલી ગયા? સમીના ઓરડિયા યાદ છે કે ભૂલી ગયા? ભૂલાણું તો નથી. યાદ છે, યાદ છે. સમીની ઓરડી યાદ છે કે ભૂલી ગયા? કાંઈ ભૂલ્યા નથી. પણ સરસ સરસ, અમારા જેઠાભાઈ જોડે ગયા છે. જય માતાજી, જય જહુ માતા. કેમ છો? હરે કેમ કરી ભૂલા. ઝાલા બાપુ ગુજલા, કેમ છો બાપુ? મજામાં? સમીને કેમ કરી ભૂલાય, રુદિયે ઈ તો લખી જશે નો, જેઠાભાઈને કેમ કરી ભૂલાય. 99 મિત્રો જોડાઈ ગયા છે અને લાઈક ખાલી 10 જ. જય માતાજી. લાઈક આપતા રહેજો. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ, સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી લેજો. ભાઈ, તમે ઠાકોર છો? હું ઠાકોર છું સાહેબ, હું ઠાકોર છું. જય માતાજી મારા વાલા, હું ઠાકોર છું. જય માતાજી. હરે ઘડીએ ઘડીએ રે રોમા જાગુ રે બાપા, ભીડ્યું પડે ને વહેલા આવો હો.
રે બાપા ભીડ્યું પડીને વહેલા આવજો હો. તો 5 મિનિટનું લાઈવ આપણે હજી બાકી છે અને લાઈક 11 જ છે, તો લાઈક આપતા રહેજો. અને આપણી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ, એટલે કે અમારી માતા જહુ છે અને જહુ માતાના નામ ઉપરથી અમારી ચેનલ ચાલી રહી છે. અને બહુ સપોર્ટ લોકોએ કર્યો છે. વિડીયા બહુ રનિંગમાં ચાલી રહ્યા છે, ગાય ગા વિડીયા ચાલે છે બહુ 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 બહુ. અને 112 લોકો જોડે ગયા છે. ખૂબ ખૂબ તમને આભાર. બીટી કપાસ કેવો છે? બીટી કપાસ જેઠાભાઈ લગભગ અત્યારે બહુ મોટો થઈ ગયો છે, પણ વરસાદ બહુ છે, અંદર ટ્રેક્ટર ચાલતું નથી, ટ્રેક્ટર ચાલવા દેતો નથી. આજે બહુ પડી ગયો છે, આજે 10 વાગે બહુ પડ્યો છે, ટ્રેક્ટર નથી હરતું, ખડ થઈ ગયું છે બહુ. તો અમારી ખેતી બહુ મસ્ત છે અને અમારી ખેતીના અમે વિડીયા બહુ મૂકે છે અને બહુ ચાલી રહ્યા છે. મારી કોમેન્ટ વાંચો સાહેબ, બોલો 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 બોલો. હરે સિજ હરી તલવડી મસ બસ બપોણી, હરે હા હજી રે. આગળ વાંચો સાહેબ, બોલો બોલો સાહેબ બોલો. ગુજરાતીમાં લખો સાહેબ, શું તમે કહો છો? તલાવડી મસબસબિયા પોણી. તલાવડીને તળે મારે જહુ માતાને ભાળી. મારી કોમેન્ટ આગળ ગઈ સાહેબ, વાંચો સાહેબ. તમારી કોમેડી એકે મેં જાતે નથી કરી સાહેબ. અમે તો અડદનું વાવેતર કર્યું છે. અમારે હજી જેઠાભાઈ અડદ વાવવાનો કોઈ મોકો આવ્યો નથી અને અડદ પણ વાવવા આપ્યા નથી. વરસાદ ચાલુ ને ચાલુ છે. અમારે અડદ કરવા છે 10 વીઘા, પણ કોઈ મેળ આવતો નથી. વરસાદ નથી વાવવા દેતો ભાઈ. વરાપ આવે તો વાવો ને. હવે લાડકવાઈ જઉના રામ રામ છે. લાડકવાઈ જઉ માતાના રામ રામ છે. તો જય માતાજી, જય જહુ માતા. અમારા લાઈવનો ટાઈમ પૂરો થઈ ગયો છે ને કાલે મળશું 8 વાગે. તો બધા મિત્રોને જય માતાજી, જય જહુ માતા. હો આવજો. અને અમારી ચેનલનું નામ લાડકવાઈમાં જવું છે, સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો. દિલથી સપોર્ટ આપવા અમને માગતા હોય તો.